ડાયરા રામ રામ. આજે આપણે સાંજની પાસે આવી ગયા. સાંજનીના મગજમાં તાવ કરી ગયો છે એટલે ઓ વિનાન કરે અને બટકા ભરે. આપણા કેજીએફ તનીષભાઈ, આ સાંજનીના માલિક ઊભા સામે. આ બધી એવું ને એવું. આપણે ડૉક્ટર આવે છે, આપણે પછી સાંજનીને ઈલાજ કરવાનો છે. અને સાંજનીને સાંજે આપણે વીસ બાટલા જેટલું ચડાવ્યું હતું. આ વાસળો હું વાર હતું આટો આટો ઊભો કર્યો. આપણે ડૉક્ટર આવે પછી સાંજની દેખાડી દેવી. મોટું કોટન પબ્લિક આવે ચાંદનીને જોવા બધે.
શું કહેતો હતો? અત્યારે તો જુનાગઢ રિપોર્ટ મોકલો ને, વાયરસ છે.
એક ત્રણ બે વારથી ત્રણ વાર એવું બેઠી હોય ને ત્યાં હું દુખી
ચાર્જર જ નહીં થતું.
દોડવા માંડે.
એ મૂક્યો.
એટલે મનમાં એવું હું.
એ વીડિયો ન ઉતાર, કોને મોકલવો? ઉતાર ન મુકાય કેવું.
એ યુટ્યુબ બાટલા અડધા નાખી દીધા. બટકાને પાટા ઉળવા અટાણે તો.
બાકી બધું જ નોર્મલ છે. આપણે જે કાલ મગજનું હતું એને એનું ડોઝ ઓછો થઈ જાય. એટલે એનું આપણે જંતુ માટેની સારવાર કાલથી જ આપણે ચાલુ કરી દીધી છે, કેમ કે ડાઉટ હતો. વાયરસની તો કોઈ સારવાર હોય નહીં, એ તો એની બોડી જાતે જ રિકવર. પણ સપોર્ટિવ ટ્રીટમેન્ટ હોય, જેમ કે બોટલ ચડાવવો, એમાં ટક્કીનું ઇન્જેક્શન આપો, એ બધું. એટલે પ્રોટોઝોઅલ ઇન્ફેક્શન જે આપણે આપણું ફાઇનલ નિદાન છે, જે પ્રમાણે એનું લીવર કિડની ડેમેજ છે એ પ્રમાણે, અને કાલ રિપોર્ટ આવી જાય, જો પોઝિટિવ આવી જાય તો એ કન્ફર્મ થઈ જાય. એટલે એ ફાઇનલ નિદાનની જ આજે સારવાર કરવાની થાય. આમાં જનરલી ત્રણ દિવસનું શેડ્યુલ હોય, એ પૂરો કરી દો અને બે વખત ઓલા ઇન્જેક્શન આપી દો. બે.